મહુવા ખાતે પિડીલાઈટ ગ્રામ નિર્માણ સમાજ અને ગ્રામ વિકાસ યોજના મહુવા દ્વારા વન ડે ટુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ સ્પર્ધા હેઠળ તાલુકાની સરકારી શાળાઓમાં વાગલેના ક્લાસમાં ફરજ બજાવતા શિક્ષકો માટે નવરાત્રી દરમિયાન રાસ ગરબા સ્પર્ધા યોજાઈ. બીજી સ્પર્ધા હેઠળ જીએનએસ અને જસવંત મહેતા ફાઉન્ડેશન દ્વારા ચાલતા સાબુના કારખાના અને બ્યુટી પાર્લર ક્લાસીસની સ્ટેપ ક્લાસીસ માટે પણ સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધાઓના નિર્ણાયકો તરીકે જયશ્રીબેન દોશી, હિનાબેન રૂપારેલ, પુનિતાબેન રાવળ, નાજીરાબેન લાંગડા, નમ્રતાબેન વાજા, શિલ્પાબેન નગરી, દીપ્તિબેન બારૈયા અને સપનાબેન બારૈયા જોડાયા હતા. મુખ્ય મહેમાન તરીકે જલ્પાબેન સાગર ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સન્માન કરાયું. આભાર વિધિમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્માઇલભાઈ કલાણીયાએ અભિનંદન વ્યક્ત કર્યું. આ સમગ્ર આયોજનમાં મીનાબેન સાંકળિયા, હેતલબેન સાંકળિયા અને આશાબેન ચાવડાએ સુંદર રીતે જવાબદારી નિભાવી. રિપોર્ટર નીતેશ ગોસ્વામી, મહુવા.
ગ્રામ નિર્માણ સમાજ મહુવા સ્ટેપ ક્લાસીસનું આજે આયોજન કરેલું હતું. અમે પેડીલાઇટમાં આવ્યા છીએ, તો તેમનો ખૂબ ખૂબ આભાર, અમને નિર્ણાયક તરીકે બોલાવ્યા તે બદલ.
ગ્રામ નિર્માણ સમાજ દ્વારા આજે સ્ટેપનું આયોજન કરેલ છે, જેમાં અમારે નિર્ણાયક તરીકે અમને અહીં આમંત્રણ આપ્યું છે અને અમને અહીં ઇસ્માઇલભાઈ કલાણીયા અને પિડીલાઈટ પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ગ્રામ નિર્માણ સમાજ અને પિડીલાઈટ ઇસ્માઇલભાઈ કલાણીયા સરના સહયોગથી નવરાત્રિ દર નવરાત્રિના ગરબાનું ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. વાગલે ગરબા કોમ્પિટિશન અહીંયા એનું આયોજન કરવામાં આવ્યું હતું અને એની વ્યવસ્થામાં મીનાબેન તથા હેતલબેને એમની વ્યવસ્થા ખૂબ સરસ કરી અને આયોજન પણ બધું ખૂબ સરસ હતું. અને ગરબાના જે દર દરે દર વર્ષે આ શિક્ષકો અહીંયા કોમ્પિટિશન કરે જ છે, તમે લોકો બધા કરો જ છો અને અમને લોકોને અહીંયા જે નિર્ણાયક તરીકે આજે બોલાવ્યા એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
ગ્રામ નિર્માણમાં ગ્રામ નિર્માણ સમાજ મહુવા દ્વારા એક ગરબા ક્લાસીસનું એક એક મહિનાથી આયોજન હતું અને તેમાં એમની આજે સ્પર્ધા રાખેલી છે અને એમાં મને ગેસ્ટ તરીકે બોલાવી છે, એનો મને ખૂબ આનંદ છે. અને આ સંપૂર્ણ કાર્યક્રમનો ભાર ઉપાડનાર છે અમારા મીનાબેન સાકરિયા અને આશાબેન ચાવડા, અને એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you ગ્રામ નિર્માણ સમાજ.
ગ્રામ નિર્માણ સમાજ મહુવા દ્વારા સ્ટેપ ક્લાસનું આયોજન કરવામાં આવેલ હતું, જેના શીખવનાર છે આશાબેન ચાવડા. આજ રોજ એની કોમ્પિટિશન રાખવામાં આવેલી છે, જેમાં અમને નિર્ણાયક તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. એ બદલ હું ગ્રામ નિર્માણ સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
ગ્રામ નિર્માણ સમાજ Mahuva garba step નો આયોજન કરેલું છે, તેમાં અમને નિર્ણાયક તરીકે બોલાવેલા છે.
Mahuva
હા, એ માટે યશમાનભાઈ કલાણીયા સાહેબનું ધન્યવાદ, અમને ખૂબ ખૂબ આભાર.